તો જો અત્યારમાં પોળે કરવી છે. અમારે દીવો તો ભૂખ્યો થઈ ગયો, અડી ગયો, ઉપાડ્યો. ફેમિલી, તુર ભેગો ભેગી કરવાનું કામકાજ ચાલુ છે. રસકો મંડે વાઢવા. તો ફેમિલી, આપણા ડબલું ઢોળી આવ્યા છે. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે અત્યારે મજા નીણ હારી નાખી, જાય રેતી કાઢી નાખી બારી. આપણે હવે તુર કાઢી કાલ એ ભૂકો બધો એની માથે નાખવાનો, એટલું ભરી દેવી. તુર જો અત્યારમાં પોળે કરવી છે. ફેમિલી, તુર પોળે થઈ ગઈ અને હવે આ ભરવાનું છે, મીડી ભરવા. અરે ભાઈ તો રોવા મળ્યા, પતંગ તૂટી ગઈ. એટલે પતંગને કેસ ગાંડી નહીં બોલો. તય શેરડી ખા બે જશે. હારવાનું હજી થોડુંક બાકી છે. શેરડી ખાલી ભૂખ લાગી ગઈ ને બપોર મોડા સાડા આવી. અમારે દીવો તો ભૂખ્યો થઈ ગયો, અડી ગયો, ઉપાડ્યો. અડી ગયો, લગભગ મહિનો નહીં આવવા દે. અને બે નકરા અડદિયા જ ભાવે, મને ભાવે શેવડી.
મને ભાવે.
ફેમિલી, બધું હરાઈ ગયું, એ સાફ કરી નાખ્યું અહીંયા. કાલે ભાઠા હારી લેવી. તું એ જો તપી દીધી છે, કાલનો દી તપવા દેવી. એ નાઈ ધોઈને જો કમ્પ્લીટ થઈ જાય. એ જવાનું નથી, જો બધું હારીને ભરાઈ ગયા એટલે બધું નાઈ નાખ્યા. ફેમિલી, તુર ભેગો ભેગી કરવાનું કામકાજ ચાલુ છે. અત્યારે ભેગી કરી વળે એટલે હવે ઝાકળ આવે તો ઉપાધિ નહીં. જો પાવડા પાવડા ભેગી કરે, હું પછી પારવું થઈ જાય એટલે બુંગણ કરવું ઓછું, ફડાકા થઈ જાય.
ફેમિલી, તુર ભેગી કરી વળે, ઢાંકી વળે ને હવે આવી ગયા છે રચકો વાઢવા. એ જો તમને રાય બતાવું, રાયનું ખેતર કેવું મસ્તીનું છે. છે આમાં રચકો, હારે રાય વાવ્યું હોય, પેલો વાઢ છે. રાયના ફૂલ કેવા છે મસ્તીના. રસકો મંડે વાઢવા. Hello family, good morning. આજ જો આપણે બીજો દી ઉગી ગયો. આજે આપણે બ્લોકનો પૂરો નતો કરવાનો, તો ટાઈટ આવી ગઈ. હવે આજે લગી કોટ કે ટોપી પહેરતો નતો, આજ બધું ઠપ કર્યું, કારણ કે ભાઈ ઠંડી જઈ પડે. આવી ગઈ તળાવ. ચકલા જવા કેવા મસ્ત આંટા મારે છે. તો ફેમિલી, આપણે ડબલું ઢોળી આવ્યા છે, દાંતણ કાપી લીધું, દાંતણ કરી નાખ્યું. હવે ઠંડી બહુ પડે, પવન બહુ છે. હાલો, આપણે વીડિયો વધારે લાંબો નથી કરવો આજ. વીડિયો તમને ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો યાર, ને લાઈક કરતા જાઓ. ખાલી ખાલી વીડિયો જોઈને વ્યાજ આવશો. હાલો, મળીએ પાછા કાલે. ટાટા, બાય.